Sumitomo chemical આપનું સ્વાગત કરે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, સુમિટોમો કેમિકલ વતી હું પાનસુરિયા દીપ આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ કંકાવટી ગામના એક પ્રગતિશીલ ખેડૂત કે રાજુભાઈ જેમનું નામ છે અને એમની વાડી આપણે જીરુનો પ્લોટ જોવા આવ્યા છીએ. રાજુભાઈ, પહેલા તમારો નામ, નંબર અને પરિચય આપી દો.
મારું નામ રાજેશ ખોડાભાઈ, ગામ કંકાવટી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર સત્તાણું બે ત્રેપન છવ્વીસ બે અઠાણું.
હવે રાજેશભાઈએ સુમિટોમો કંપનીની બે દવાનો ઉપયોગ કરેલો છે, તો આપણે વિડીયોના અંતમાં આપણે કહેશું કે કઈ દવા હતી. પહેલા આપણે રિઝલ્ટ જાણીશું. તો તમે દવા છાંટ્યા પહેલા એક વિડીયો બનાવેલો હતો કે જીરું જાય છે અને તમે પાણી પાતા હતા, તો એ વિડીયો આપણે પહેલા ચાલુ કરીને ખેડૂત મિત્રોને બતાવીશું.
હા, જુઓ કેટલો હુકારો, ચરમો હુકારો, તોય ત્રીજું પઈ દેવાનું હે. સાસ તો ખેડૂત કરે, બીજા કોઈનું કામ નથી ભાઈ. જો આ પાણી આવે ને, ત્રીજું ચાલુ કર્યું હે, હુકારો હે તોય સાસ જ કરવાનો હોય. ખેડૂત સાસ જ કરે, બીજું શું કરે? આ રહેવું હોય તો રે, ના કે કઈ નહીં ને.
અને હવે તમે કહો કે તમારા પાકમાં રિઝલ્ટ કેવું લાગ્યું તમને દવાનું?
પાયા પેલા જીરું રહ્યું ને એ કલરમાં નહોતું દેખાતું, હાવ ભૂખરું દેખાતું હતું અને હાવ લાઇટિંગમાં નહોતું. અને આ કેવિયર અને આ ઓર્મિક, આ બે દવા છાંટી ને પછી કલરમાં જીરું આવ્યું થોડુંક અને લાઇટિંગ સારું હોય, આનું ગ્રોથમાં સારું છે.
હવે તમે આ દવાનું પ્રમાણ કેટલું રાખ્યું?
ઓર્મિક ચાલીસ મિલી નાખ્યું છે અને કેવિયર ત્રીસ ગ્રામ નાખ્યું છે, બે મિક્સ કરીને અને સાઈડ ઉપર.
હવે તો તમને જે પેલા છોડ જાતા હતા એમાં અત્યારે શું ડિફરન્ટ દેખાય છે?
હા, કલરમાં સારું છે, પણ પછી રે નો રે વાત અલગ છે.
હા,
બાકી જીરાની એમ ગ્રોથ બ્રોથ બંધાણું સારું.
બાકી સામાન્ય રીતે આપણે વિડીયોમાં આપણે દેખાડીએ છીએ રિઝલ્ટમાં કે બાજુનો છોડ સુકાતો હોય અને એને આગળ વધતો અટકાવે છે. તો રાજેશભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો કે આ દવાનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં?
દવાનો ઉપયોગ કરાય, સારી દવા છે.
તમને રિઝલ્ટ કેવું લાગ્યું? સો ટકા મળી ગયું, મજા આવી?
રિઝલ્ટ આપણને ગમ્યું, હા આપણને ગમ્યું. પછી રે નો રે વાત કુદરતભાઈ કોઈનું ન હાલે.
હા, કુદરત પાસે તો કોઈનું નહીં હાલે, પણ અત્યારે જે વાતાવરણ પ્રમાણે જે રિઝલ્ટ મળવું જોઈએ એટલું તમને રિઝલ્ટ મળી ગયું છે.
હા બરોબર, આ આપણને રિઝલ્ટ મળ્યું. પેલા કરતા અત્યારે સારું છે.
હા
પછી એ પાયું હે, પછી આ રે નો રે વાત અલગ છે, નકે રિઝલ્ટ આપણને ગમ્યું, સારું છે.
હા, આભાર ખેડૂત.